આકાશવાણી સમાચાર બકુલા પરમાર વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. ઉદ્યોગ જગતે ગુજરાતમાં વાયબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટ દરમિયાન 2,38,000 કરોડ રૂપિયાથી વધુનું રોકાણ કરવા પ્રતિબદ્ધતા દર્શાવી. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આવતીકાલે મહારાષ્ટ્રમાં 30,500 કરોડ રૂપિયાથી વધુના મૂલ્યના બહુવિધ વિકાસ પ્રોજેક્ટનું ઉદઘાટન અને શિલાન્યાસ કરશે. અયોધ્યાથી અમદાવાદની સીધી વિમાન સેવા શરૂ થઈ. અવામી લીગના પ્રમુખ શેખ હસીના આજે સતત ચોથી વખત બાંગ્લાદેશના પ્રધાનમંત્રી તરીકે શપથ લેશે. જાકાર્તામાં રમાઈ રહેલી એશિયન નિશાનેબાજી ચેમ્પિયનશીપમાં ભારત 7 સુવર્ણ, 5 રજત અને 5 કાંસ્ય ચંદ્રક સાથે ટોચ ઉપર. અને ભારત આજે મોહાલી ખાતે 3 મેચની શ્રેણીની પ્રથમ ટી-20 મેચમાં અફઘાનિસ્તાન સામે રમશે. સમાચાર વિગતવાર. ઉદ્યોગ જગતે ગુજરાતમાં વાયબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટ દરમિયાન 2,38,000 કરોડ રૂપિયાથી વધુનું રોકાણ કરવા પ્રતિબદ્ધતા દર્શાવી છે. સુઝુકી મોટર કોર્પોરેશને 35,000 કરોડ રૂપિયાના રોકાણ સાથે ગુજરાતમાં બીજું કાર ઉત્પાદન એકમ સ્થાપવાનું જણાવ્યું હતું. રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝના ચેરમેન મુકેશ અંબાણીએ દક્ષિણ ગુજરાતના હજીરામાં ભારતનું પ્રથમ કાર્બન ફાઇબર યુનિટ સ્થાપવાની વાત કરી હતી. શ્રી અંબાણીએ કહ્યું કે રિલાયન્સે છેલ્લા 10 વર્ષમાં ભારતમાં 12 લાખ કરોડ રૂપિયાનું રોકાણ કર્યું છે, જેમાંથી 4 લાખ કરોડ રૂપિયાનું રોકાણ ગુજરાતમાં થયું છે. તેમણે કહ્યું કે રિલાયન્સ જીઓ હેઠળ ગુજરાતમાં 5G network સંપૂર્ણપણે ઉપલબ્ધ છે. અદાણી ગ્રુપના ચેરમેન ગૌતમ અદાણીએ ગુજરાતમાં 2 લાખ કરોડ રૂપિયાનું રોકાણ કરવાનું જણાવ્યું છે, જેનાથી આગામી 5 વર્ષમાં 1 લાખ લોકોને પ્રત્યક્ષ અને પરોક્ષ રોજગાર મળશે. તેમણે કહ્યું કે અદાણી ગ્રુપ કચ્છના ખાવડામાં વિશ્વનો સૌથી મોટો ગ્રીન એનર્જી પાર્ક બનાવી રહ્યું છે. તેનાથી 30 ગીગાવોટ રિન્યુએબલ એનર્જી જનરેટ થશે. ટાટા કોર્પોરેશનના ચેરમેન એન ચંદ્રશેખરને આ વર્ષે રાજ્યમાં સેમિકન્ડક્ટર ફેબ સુવિધાઓ સ્થાપવાની વાત કરી હતી. આર્સેલર મિત્તલના એક્ઝિક્યુટિવ ચેરમેન લક્ષ્મી મિત્તલે જણાવ્યું હતું કે હજીરામાં 2019 સુધીમાં તેની સ્ટીલ ઉત્પાદન ક્ષમતા વધારીને 24 મિલિયન ટન પ્રતિવર્ષ કરાશે. કેન્દ્રીય રેલવે અને ઇલેક્ટ્રોનિક્સ મંત્રી અશ્વિની વૈષ્ણવે જણાવ્યું છે કે દેશની પહેલી મેક ઇન ઇન્ડિયા ચીપનું ગુજરાતમાં 2024માં ઉત્પાદન થશે. વાયબ્રન્ટ ગુજરાત સમિટની 10મી કડીના બીજા દિવસે આજે સેમિકન્ડક્ટર એન્ડ ઇલેક્ટ્રોનિક્સ સેમિનારમાં સંબોધન કરતા શ્રી વૈષ્ણવે જણાવ્યું હતું કે આ અમૃતકાળની આ પહેલી વાયબ્રન્ટ સમિટમાં થયેલા સમજૂતી કરાર થકી વિકસિત ભારત બનવાની શરૂઆત થઈ છે. 2047 સુધીમાં દેશને વિકસિત રાષ્ટ્ર બનાવવાના પ્રધાનમંત્રીના સંકલ્પને સાકાર કરવા માટે સક્ષમ વ્યવસ્થા હોવાનું પણ તેમણે કહ્યું હતું. આ પ્રસંગે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગુજરાતને સેમિકન્ડક્ટર એન્ડ ઇલેક્ટ્રોનિક્સ ઉત્પાદનનું વૈશ્વિક કેન્દ્ર બનાવવાનો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. આ સેમિનારમાં ગુજરાત સરકાર અને કોરિયન કંપની સિન્ટેક વચ્ચે કરાર થયા હતા. આ સાથે માઇક્રોન અને નેન્ટેક તથા સિસ્કો અને નેન્ટેક વચ્ચે સહભાગિતા માટેના કરાર થયા હતા.
પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આવતીકાલે મહારાષ્ટ્રમાં 30,500 કરોડ રૂપિયાથી વધુના મૂલ્યના બહુવિધ વિકાસ પ્રોજેક્ટનું ઉદઘાટન અને શિલાન્યાસ કરશે. શ્રી મોદી અટલ બિહારી વાજપેયી સેવારી હાવા શેવા અટલ સેતુનું ઉદઘાટન કરશે. શ્રી મોદીએ ડિસેમ્બર 2016માં આ પુલનો શિલાન્યાસ કર્યો હતો. તેઓ ઇસ્ટર્ન ફ્રીવેના ઓરેન્જ ગેટથી મરીન ડ્રાઇવને જોડતી અંડરગ્રાઉન્ડ રોડ ટનલનો પણ શિલાન્યાસ કરશે. પ્રધાનમંત્રી સૂર્ય પ્રાદેશિક બલ્ક ડ્રિંકિંગ વોટર પ્રોજેક્ટનો પહેલો તબક્કો રાષ્ટ્રને સમર્પિત કરશે. કાર્યક્રમ દરમિયાન તેઓ લગભગ 2000 કરોડ રૂપિયાના રેલવે પ્રોજેક્ટ રાષ્ટ્રને સમર્પિત કરશે. શ્રી મોદી ઉરણ રેલવે સ્ટેશનથી ખારકોપર સુધીની ઇમુ ટ્રેનને પણ લીલી ઝંડી બતાવશે. તેઓ સાંતાક્રુઝ ઇલેક્ટ્રોનિક એક્સપોર્ટ પ્રોસેસિંગ ઝોન ખાતે જેમ્સ અને જ્વેલરી સેક્ટર માટે ભારત રત્નમનું ઉદઘાટન કરશે. કાર્યક્રમ દરમિયાન તેઓ નમો મહિલા સશક્તિકરણ અભિયાનનો પ્રારંભ કરશે. આ અભિયાનનો ઉદ્દેશ મહારાષ્ટ્રમાં મહિલાઓને કૌશલ્ય વિકાસની તાલીમ અને ઉદ્યોગ સાહસિકતા આપીને સશક્તિકરણ કરવાનો છે. અયોધ્યાથી અમદાવાદની સીધી વિમાન સેવા આજથી શરૂ થઈ છે. ઉત્તરપ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથે વિડીયો કોન્ફરન્સિંગ દ્વારા અયોધ્યાથી અમદાવાદની ઇન્ડિગો એરલાઇન્સની સીધી વિમાન સેવાનું ઉદઘાટન કર્યું. આ પ્રસંગે તેમણે આ વિમાન સેવાથી અર્થતંત્રને મોટો ફાયદો થશે તેમ કહ્યું હતું. શ્રી યોગીએ આ પહેલ માટે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી, કેન્દ્રીય નાગરિક ઉડ્ડયન મંત્રી જ્યોતિરાદિત્ય સિંધિયા અને ઇન્ડિગો એરલાઇન્સનો આભાર માનતા આ સુવિધાથી અયોધ્યા વિશ્વના પ્રવાસન નકશા ઉપર ચમકવા જઈ રહ્યું હોવાનું કહ્યું હતું. અયોધ્યાથી મુંબઈ, અમદાવાદ અને બેંગલુરુ જેવા શહેરોની વિમાન સેવા આ અઠવાડિયાથી જ શરૂ થશે. અવામી લીગના પ્રમુખ શેખ હસીના આજે સતત ચોથી વખત બાંગ્લાદેશના પ્રધાનમંત્રી તરીકે શપથ લેશે. બાંગ્લાદેશના રાષ્ટ્રપતિ આજે સાંજે ઢાકામાં તેમને શપથ લેવડાવશે. તેમની સાથે આજે 25 મંત્રીઓ અને રાજ્યકક્ષાના 11 મંત્રીઓ પણ શપથ લે તેવી શક્યતા છે. કેબિનેટ સેક્રેટરીએ ગઈકાલે મંત્રીઓની યાદી જાહેર કરી હતી, જેમાં જૂની કેબિનેટના નાણામંત્રી, કૃષિમંત્રી, વાણિજ્યમંત્રી સહિતના 15 જેટલા મંત્રીઓને દૂર કરવામાં આવ્યા છે. આ સમાચાર આપ આકાશવાણી ઉપરથી સાંભળી રહ્યા છો. સંરક્ષણ મંત્રી રાજનાથસિંહે બ્રિટનના પ્રધાનમંત્રી ઋષિ સુનક સાથે બેઠક યોજી હતી. બંને નેતાઓએ શાંતિપૂર્ણ અને સ્થિર વૈશ્વિક વ્યવસ્થાને મજબૂત કરવા માટે સાથે મળીને કામ કરવા અંગે ચર્ચા કરી હતી. સંરક્ષણ મંત્રાલયે એક નિવેદનમાં જણાવ્યું હતું કે બંને દેશોએ ઐતિહાસિક સંબંધોને આધુનિક, બહુપક્ષીય અને પરસ્પર લાભદાયી ભાગીદારી ઘડવામાં નોંધપાત્ર પ્રગતિ કરી છે. સંરક્ષણ મંત્રીએ ટેકનોલોજી ક્ષેત્ર સહિત સંરક્ષણ ઔદ્યોગિક સહયોગને વધારવા માટે ચાલી રહેલા પ્રયાસો ઉપર ભાર મૂક્યો હતો. સંરક્ષણ મંત્રાલયના જણાવ્યા મુજબ બ્રિટનના પ્રધાનમંત્રી શ્રી સુનક વેપાર, સંરક્ષણ અને ટેકનોલોજીના ક્ષેત્રમાં કામ કરવાની યુકે અને ભારતની જરૂરિયાત ઉપર સંમત થયા હતા. શ્રી સુનકે આશા વ્યક્ત કરી હતી કે ચાલી રહેલી ફ્રી ટ્રેડ એગ્રીમેન્ટ વાટાઘાટો ટૂંક સમયમાં સફળ નિષ્કર્ષ લાવશે.
રાષ્ટ્રપતિ ભવન 23થી 29મી જાન્યુઆરી દરમિયાન સામાન્ય જનતા માટે બંધ રહેશે. રાષ્ટ્રપતિ સચિવાલયના એક નિવેદનમાં જણાવ્યું હતું કે પ્રજાસત્તાક દિવસની પરેડ અને બીટિંગ the retreat સેરેમનીના કારણે આ નિર્ણય લેવામાં આવ્યો છે. દિલ્હીની અદાલતે દિલ્હી એક્સાઇઝ પોલિસી કૌભાંડ કેસમાં આમ આદમી પાર્ટીના નેતાઓ મનીષ સિસોદિયા અને સંજય સિંહની ન્યાયિક કસ્ટડી 20મી જાન્યુઆરી સુધી લંબાવી છે. દરમિયાન અદાલતે સંજય સિંહના સહ આરોપી સર્વેશ મિશ્રાને વચગાળાના જામીન આપ્યા છે. તેમની નિયમિત જામીન માટેની અરજી અંગે 20મી જાન્યુઆરીએ સુનાવણી થશે. જમ્મુ કાશ્મીરમાં એન્ફોર્સમેન્ટ ડિરેક્ટોરેટે આજે જમ્મુ કાશ્મીર ક્રિકેટ એસોસિએશનમાં કથિત નાણાકીય ગેરરીતિઓના સંબંધમાં પૂછપરછ માટે નેશનલ કોન્ફરન્સના પ્રમુખ અને ભૂતપૂર્વ મુખ્યમંત્રી ડોક્ટર ફારૂખ અબ્દુલ્લાને સમન્સ મોકલ્યા છે. તેમને આજે શ્રીનગરમાં ઈડી ઓફિસ સમક્ષ હાજર થવા માટે કહેવામાં આવ્યું છે. 2022માં ઈડીએ શ્રીનગર અદાલત સમક્ષ મની લોન્ડરિંગ નિવારણ કાયદાની જોગવાઈઓ હેઠળ ચાર્જશીટ દાખલ કરી હતી. જમ્મુ કાશ્મીરમાં સરહદ સુરક્ષા દળના મહાનિદેશક નીતિન અગ્રવાલે બીએસએફના વરિષ્ઠ અધિકારીઓ સાથે ગઈકાલે જમ્મુ સરહદ ઉપર સૈનિકોની સુરક્ષા સ્થિતિ અને ઓપરેશનલ તૈયારીઓની સમીક્ષા કરી હતી. તેમણે જમ્મુ સેક્ટરમાં આંતરરાષ્ટ્રીય સરહદ ઉપર કડક દેખરેખ રાખવા માટે પણ આહવાન કર્યું હતું. આંતરરાષ્ટ્રીય સરહદની નજીક આવેલા વિસ્તારોની મુલાકાત લેનાર શ્રી અગ્રવાલે રાજભવન જમ્મુ ખાતે લેફ્ટનન્ટ ગવર્નર મનોજ સિંહા સાથે પણ મુલાકાત કરી અને તેમને સરહદ પરની સુરક્ષાની સ્થિતિ વિશે જાણકારી આપી હતી. ઇન્ડોનેશિયાના જાકાર્તામાં રમાઈ રહેલી એશિયન નિશાનેબાજી ચેમ્પિયનશીપમાં મહિલાઓમાં રીધમ સાંગવાને આજે 25 મીટર પિસ્તોલ સ્પર્ધામાં કાંસ્ય ચંદ્રક જીત્યો છે. રીધમે એક સુવર્ણ, બે રજત અને બે કાંસ્ય સહિત કુલ પાંચ ચંદ્રકો જીત્યા છે. ગઈકાલે નેન્સી મંધોત્રાએ મહિલાઓની 10 મીટર એર રાઇફલમાં સુવર્ણ ચંદ્રક જીત્યો હતો, જ્યારે ઇલાવેનિલ વાલારીવાને રજત ચંદ્રક જીત્યો હતો. જુનિયર પુરૂષ એર રાઇફલમાં ચીનના પાન બાવેને સુવર્ણ ચંદ્રક જીત્યો હતો, જ્યારે પુરૂષ કેટેગરીમાં વિશ્વ વિજેતા રુદ્રાંશ પાટીલે કાંસ્ય ચંદ્રક જીત્યો હતો. અત્યાર સુધી ભારત 7 સુવર્ણ, 5 રજત અને 5 કાંસ્ય ચંદ્રક સાથે મેડલ ટેબલમાં ટોચ ઉપર છે, જ્યારે ચીન 4 સુવર્ણ, 2 રજત અને 3 કાંસ્ય સાથે બીજા ક્રમે છે. મેન્સ ક્રિકેટમાં ભારત આજે મોહાલી ખાતે 3 મેચની શ્રેણીની પ્રથમ ટી-20 મેચમાં અફઘાનિસ્તાન સામે રમશે. મેચ સાંજે 7 વાગે શરૂ થશે. સુકાની રોહિત શર્મા 14 મહિનામાં પ્રથમ વખત સૌથી ટૂંકા ફોર્મેટમાં ભારતનું નેતૃત્વ કરવા પરત ફરશે, જ્યારે મુખ્ય કોચ રાહુલ દ્રવિડે જાહેરાત કરી હતી કે વિરાટ કોહલી વ્યક્તિગત કારણોસર પ્રથમ મેચમાં નહીં રમે. ભારતના અમન સેહરાવતે ક્રોએશિયામાં ઝાગ્રેબ ઓપન 2024 કુસ્તી ટુર્નામેન્ટમાં સુવર્ણચંદ્રક જીત્યો છે. તેણે ફાઇનલમાં પુરૂષોની 57 કિલોગ્રામમાં ચીનના ઝાઓ વાનહાઓને હરાવીને ભારતનો પહેલો ચંદ્રક જીત્યો હતો, જ્યારે દીપક પુનિયા પુરૂષોની 86 કિલોગ્રામ કેટેગરીમાં કઝાકિસ્તાનના અઝામત સામે 6-2થી હારી ગયા હતા. આજની સ્પર્ધામાં ફ્રી સ્ટાઇલ કુસ્તીબાજો વિક્કી અને સુમિત અનુક્રમે પુરૂષોના 97 અને 125 કિલોગ્રામ વજન વર્ગમાં ભાગ લેશે.
અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. ઉદ્યોગ જગતે ગુજરાતમાં વાયબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટ દરમિયાન 2,38,000 કરોડ રૂપિયાથી વધુનું રોકાણ કરવા પ્રતિબદ્ધતા દર્શાવી. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આવતીકાલે મહારાષ્ટ્રમાં 30,500 કરોડ રૂપિયાથી વધુના મૂલ્યના બહુવિધ વિકાસ પ્રોજેક્ટનું ઉદઘાટન અને શિલાન્યાસ કરશે. અયોધ્યાથી અમદાવાદની સીધી વિમાન સેવા શરૂ થઈ. અવામી લીગના પ્રમુખ શેખ હસીના આજે સતત ચોથી વખત બાંગ્લાદેશના પ્રધાનમંત્રી તરીકે શપથ લેશે. જાકાર્તામાં રમાઈ રહેલી એશિયન નિશાનેબાજી ચેમ્પિયનશીપમાં ભારત 7 સુવર્ણ, 5 રજત અને 5 કાંસ્ય ચંદ્રક સાથે ટોચ ઉપર. અને ભારત આજે મોહાલી ખાતે 3 મેચની શ્રેણીની પ્રથમ ટી-20 મેચમાં અફઘાનિસ્તાન સામે રમશે. આકાશવાણી ઉપરથી સમાચાર પૂરા થયા.